હળવદ:- સાંદિપની ઇંગ્લિશ સ્કૂલમાં તારીખ 23 ડિસેમ્બરના રોજ યોજાશે ફૂડ એન્ડ ફન મેળો. જ્ઞાન સાથે ગમ્મતે વિદ્યાર્થીઓમાં અનેરું આકર્ષણ જમાવ્યું છે. હળવદની શૈક્ષણિક નગરીમાં સાંદિપની ઇંગ્લિશ સ્કૂલ એક આગવું નામ ધરાવે છે અને હર હંમેશ વિદ્યાર્થીઓને કંઈક નવું આપવા માટે જાણીતી છે. ત્યારે સાંદિપની ઇંગ્લિશ સ્કૂલના યુવા ઉત્સાહી એમડી હિતેન સર વિદ્યાર્થીઓને કંઈક ને કંઈક નવું આપવા માટે ઉત્સાહી હોય છે. ત્યારે આ વર્ષે 2023માં વિદ્યાર્થીઓને સાંદિપની મેગાફેસ્ટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવ સાંદિપની ઇંગ્લિશ સ્કૂલમાં તારીખ 23 ડિસેમ્બર એટલે કે શનિવારે યોજાશે. ફન એન્ડ ફૂડ મેળો, જ્ઞાન સાથે ગમ્મત એ વિદ્યાર્થીઓમાં અનેરું આકર્ષણ જમાવ્યું છે. 1000થી વધુ વિદ્યાર્થીઓ અવનવા ગણિત વિજ્ઞાન project, rides, fun and food, craft, art માટે જબરી તૈયારીઓ કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમગ્ર મહોત્સવને સફળ બનાવવા સાંદિપની ઇંગ્લિશ સ્કૂલના એમડી હિતેન સર તથા શૈલેષ સર સહિત સ્ટાફે ભારે જહેમત ઉઠાવી રહ્યો છે.
તારીખ 23 ડિસેમ્બરના શનિવારના રોજ સવારે 9થી 5 વાગ્યા સમય દરમિયાન વિજ્ઞાન મેળો, ગણિત મેળો, સાથે એન્જોયમેન્ટનું પણ રાખેલું છે, ફન ફેર અને આનંદ મેળાનું આયોજન કરેલું છે નાના બાળકો માટે. તો આ વિજ્ઞાન મેળાની અંદર બાળકો લગભગ 1000થી 1200 વિદ્યાર્થી ભાગ લેશે આમાં. તો તમામ વિદ્યાર્થીઓએ જેની અંદર છુપાયેલી શક્તિઓ છે એના દ્વારા નાના મોટા પ્રોજેક્ટ, ગેમ્સ, અંતરિયાળ જે કલા રહેલી છે, આર્ટ એન્ડ ક્રાફ્ટ વસ્તુ, એની પણ આયોજન કરેલું છે. તો તમામ જનતાને આમંત્રણ છે.
ઇંગ્લિશ સ્કૂલ હળવદ દ્વારા સાંદીપની મેગાફેસ્ટ દ્વારા અલગ અલગ આયોજન કરવામાં આવેલું છે, જેમાં science fair, maths fair, fun, games, food તથા વિવિધ જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા માટેના શ્રી સાંદીપની વિદ્યાલય દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જેની અંદર સ્કૂલના 1200થી 1500 વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા 15 દિવસથી સતત મહેનત કરી અને એ લોકોએ આ તમામ કાર્યક્રમનું આયોજન કરેલું છે. જેની અંદર નવી નવી ટેકનિક, નવી નવી ટેકનોલોજી, નવા નવા એજ્યુકેશનના પ્રોજેક્ટ વગેરેને ધ્યાનમાં રાખીને ખૂબ સારા પ્રયત્નો દ્વારા વિદ્યાર્થીઓએ ખૂબ આયોજન કરીને આ ગોઠવેલું છે. અને આ તમામ માટે સાંદીપની સ્કૂલ દ્વારા તમામ હળવદ શહેરની જનતાને અમે આમંત્રણ પાઠવીએ છીએ.
આવતીકાલે એટલે કે શનિવાર 23 ડિસેમ્બર 2023ના રોજ સવારે 9થી 5 કલાક દરમિયાન સરસ મજાનું મેગા ફિસ્ટનું એક આયોજન કરેલું છે, જે અંતર્ગત craftware, art and craft, Social awareness, science and technology, maths, food stall as well as વિદ્યાર્થીઓ અને નાના ભૂલકાઓના માટે સરસ મજાના એક આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવેલું છે. ફૂડ સ્ટોલની અંદર અમારી શાળાના બાળકો દ્વારા જ સરસ મજાની રેસીપી પીરસવામાં આવશે, જેનો નોમિનલ દરે હળવદની આમ જનતા તેમજ આમંત્રિત કરેલા મહેમાનો અને વિવિધ સ્કૂલોની અંદર જે કોઈ વિદ્યાર્થીઓને આમંત્રણ આપેલું છે એ બધા લોકો સરસ મજાનો આનંદ માણી શકશે. એટલે સાંદીપની સ્કૂલ આમ
મયુર રાવળ, GTVNEWS, હળવદ.